કોણ હે વો, કોણ વો, કહાં સે વો આયા? હેલો ખેડૂત મિત્રો, તો આજે આપણે આવી ગયા છે શેરડીના રોપા લઈને. મિત્રો જો કેટલી સરસ મજાની શેરડી છે. તો આપણે અહીંયા મેન લાઈન નીકળી હોવાથી ટ્રેક્ટર અહીંયા આવી શકે એમ નથી. એક આ બાજુ વાયર નાખી દીધો છે, એક અહીંયા વાયર નાખી દીધો છે, જેથી કરીને ટ્રેક્ટર આવી શકે એમ નથી. એટલે આપણે આ જમીન રહી જાય છે કોરી અને નવરી. તો આપણે અહીંયા વાઈ દઈશું શેરડી, જેથી કરીને ચાર પાંચ મહિને આપણે શેરડી થઈ જશે તો ખાવા પણ થશે. અને બાજુમાં વાઈ દીધું છે ઘાસ, એટલે કે ઢોરાઓને પણ ખાવા થશે ને સાઈડમાં જેમ કે આપણે માણસો તો આપણે પણ ખાવા થશે. તો અમે હવે કરીશું વાવવાનું ચાલુ. તો તો ખેડૂત મિત્રો, આપણે ફાઇનલી શેરડી વાવી દીધી છે અને અહીંયા સારી પણ પાડી દીધી છે. એટલે આપણે આમાં પાણી ભરવું હોય તો ભરી શકાય અને શેરડીને પૂરતો ભેજ મળે એટલા માટે આપણે સારી પણ પાડી દીધી. અને હવે આપણે આપી રહ્યા છીએ ટુવા.